ભૂખા માનવીને મળી ચામુંડા ભોજન આપતી. કે દુનિયાની મલપા કે જેનું કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામા મોહાળ ખૂટી જાય, પણ જેના કુલની મલપા મારી વિષ ભૂજાળી ભગવતી ચામુંડા પૂજાતી હોય અને જગતની માલિપા કોઈ મારી માર કરતો આવી જાય અને મારી ચોટીલાના ડુંગરવાળી મારી વિષ ભૂજાળી ચામુંડા એટલે બોલો, દાદા મારા દીકરા, દાદા મારા દીકરા, કે કદાચ કોઈ મારા ભુવા માથે, કોઈ મારા ભગત માથે કોઈ કડવી નજર કરી જાય અને જગતની માલિપા કદાચ કોઈ આંગળી સીધે અને કદાચ દાદા મારા દીકરા જો પોસાનો હિસાબ લઈને પાછી નો બી આવું ને તેથી તો બાપને ચોટીલાના ડુંગરા માથે બેસનારી મારી ચામુંડાને કોઈના માથે બેસનારી મારી ચામુંડાને કોઈના માથે આજ એ મને દુઃખ પડે મને વેળા પડે, મને દુઃખ પડે રે રે. કાંઈક ભગવતીએ પાંચ પચીસ રૂપિયા આપ્યો હોય તો માંડવાનું ટાણું છે. આજ ભગવા ભેખના આંગણે બેઠા છે. હે, ભગવા ભેખના એક આંગણે બેઠા છે, કોઈના ઘરે નથી બેઠા. અને કદાચ અહીંયા એક થી માંડીને એક લાખ રૂપિયાનો ઢગલો થાય તો અમે કોઈ રાવળદેવ લઈ જવાના નથી, હે કલાકાર કોઈ લઈ જવાના નથી મારા બાપુ. એટલે જ્યાં બધા વરહતા રહેજો અને ઈથી વધારે કાંઈક આપ્યું હોય તો કાંઈક પાંચ પચીસ રૂપિયા મારા બાપુ બોલાવજો. પણ કેવી ચામુંડ આવે? એ ચામુંડ આવશે રે, સંકટ કાપશે. એ ચામુંડ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ હા મનસુખભાઈ, તારા મઢડે બોલે છે ઝીણા મોર, મોડી અવસર, અવસર, અવસર આયો મારે.
કરવામાં મારી ગોતા એ મારી ભુવા વિનાના ભાગે પણ તેડાવો એ દીદી મારી તેડાવો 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 પણ તેડાવો મારા મેળના ભુવા ઈ ઘુઘાશિયાને. જો મારી જો મારી સોરા જોયા, મેલડી સવટા જોયા, એ મારી જોઈ છે મારી મેલડી ધોળકાની તે તો બાવળી બધા. એ મારી તને કોણ મનાવે, એ તને કોણ સમજાવે, તને સમજાવતા સમજાવતા મારા વડવા હરગની વાટે ગયા ગયા. એ મારો રાગનો વિહામો મારી મેલડી કેવા. મારી પારકા ગામના પાદરી આવે, મેલા આવે, મારી મેલડી મહાન. અને કદાપી જેના જેના કુળની માલિપા મારી કુડા કંડિયાની કાળી નાગણી મેલડી પૂજાતી હોય વિજયભાઈ. અને કદાપી બાપ મેલડીનું નામ લઈ લ્યો અને કદાપી તમારા હૈયા માથે હાથ મૂકો તો હૈયાની માલિપાથી તમને વાઇબ્રેશન ન આવે તો તો મારી એ દુનિયાની માલિપા મારી ભગવા ભેખની મેલડી નો કહેવાય હો, મેલડી નો કહેવાય હો. જોજે એ જોજે મારી ઝાલા બાવડા મારી મેલડી, તારે મેકવાનો વદાડ હોય નહીં.
મારી હવા વેતની કાળી નાગણી બની જાય મેલડી.
અને તેથી અમારા તો ભગવા ભેખના, મેં પેલા વાત કરીને એને ઘોડે છે, ભગવા ભેખના તો આંગણે આંગણે ભગવતી મેલડી પૂજા છે. એ ભગવતી અબિયાણીના કળ ભાગલે મારી પાટીના જુગ જાળવે મેલડી પૂજાય છો બાપ. એ જગતની માલિપા તેજણને ટકોરો ન કરાય. અને જગતની માલિપા મેલડી કે તો આંગળી સીધે અને પોસાનો વશાબ લઈને નો વિયાવે તો તો મારી પાટીના જુગ જાળવે મારી પાટીના આવે. હા ઘનશ્યામભાઈ અબિયાણી. એ મન દુઃખ પડે એમાં, એ મને વેળા પડે મારી પાટીના જુગ ઝાડવાનો, એ મારો વાલો વિહામો મને મેલડી હાંભરે. એ પાટી તો પણ મારા બાપુ લે સોગઠની પાસે છો બાપ, સોગઠની બાજુની માલપા પાટી ગામ ને પાટીની માલપા. આહા, અને મારી ભગવતી મેલડી બોલા, દાદા દાદા એ કોઈને નાનપણની માલપા તંત્રેલા મંત્રેલા અડદના દાણા ખવડાવેલા હોય અને કદાપી બાપ મારી મેલડી કે મારી પાસે રાવ મૂકે અને જો નાનપણની માલપા પાયેલા મેલડી કે તો એસી વર્ષે ગઢપણમાં નો હોકાવે તો તો મારી ભગવા ભેખની મેલડી નો કહે ભલા, ભેખની મેલડી નો કહે ભલા, ભેખની મેલડી. એ આ ભૂપેન્દ્રભાઈ બોલ શ્રી ચામુંડા મહા ઘોંઘાટ થઈ જાય બધું. હાલો, જોકે આજનો જે કાર્યક્રમ રહ્યો આખા વિશ્વની માલે પહેલા લાઈવ દેખાડ્યો અમર કૃપા ટુડિયો, એમને પણ એકદમ જોરદાર તાળીના ગડગડાટથી બધા બાપ તાળી પાડો. દેવા માતાજીના ગુણધર્મ.
હા વ્યો મહેમાનમાં કોઈ ભોવા હોય તો વ્યો બાપા, કામ ના એક એક મહેમાન વ્યો. અને જે માતાજીના બાનાધારી ભોવા અમારા મનસુખભાઈના અને અમારે જ્યાં પધાર્યા છે બધા એની પર આગળ વ્યો છો બાપા, પાછળ નો બે હતા. અમારે ઘનશ્યામભાઈ જોગિયાણી વ્યો અમારા બાપલી વ્યો, માં ભગવતી મેલડીમાંના દર્શન કરાવો અમારા બાપલી આવો. એક નાના એવો ખમકારો કરી દો. હાલો બાપા. એ મેલડી મારો ધીંગો ધણી અને વળી મેલડી અમારે માને બાપ, પણ મારી હાજા તાજા મારી જોગિયાણી ના કળ ભાગલે મેલડી સુખિયા રાખજે. અરે રે મારી મેલડી દેવનો હોય પરતા, મન વેળા પડે મન દુઃખ પડે મારા જોગિયાણી ના એ કરમ ભાગલાનો ધણી મન મેલડી હાંભરે.
મામા મામા
એક દી મારી પાટી ના દુઃખ જાડવા હુના થવા દવ નહીં મારા જોગિયાણી ના કળ ભાગલાની દેવી. મારી તને કોણ મનાવે, એ તને કોણ સમજાવે, મારી જોગિયાણી ના કળમાં તને સમજાવતા સમજાવતા મારા વડવા ગયા.
આ મોજા એ આ એ મારી મજારી રાજાનો મારી મેલડી ગજરો બનાર રે રે. બોલે બોલે મારા જોગિયાણીના કુળમાં મારી મેલડી બોલે. હે બાપ, દુનિયાની માલમાં મારી મેલડી બોલે કે જાજા
જહો બાપ જહો, દાદુ અમે મારી જોગ માયા હો.
એ દાદી બોલાય તો જમણી હોકારા નો કરું ને તો તો આજ મારા જોગિયાણીના ખાધેલા કોળિયા મને મેલડીને હરામ થઈ જાય હો બાપ.
એ આ ભૂપેન્દ્રભાઈ, હા ભાઈ ભાઈ, મારી નબળી વાડે મારી મેલડી સીડું પડવા દીધી.
એ આ મારી હવા વેદની નાગણી. હા.
પણ દુનિયાની માલિકા મારી જોગિયાણીના કળ ભાગલાની ભગવતી મહામાયા મેલડી બોલે દાદા બાપ, મેલડી બોલે દાદા બાપ, મહામાયા મેલડી બોલે દાદા બાપ, કે કદાચ મારા ઘનિયા મારા વિશ્વાસમાંથી અમદાવાદના પાદરની માલિપા વિયો જા. અન કદાપી બાપ મારી મેલડીનું નામ લઈને જગતની માલિપા દાદા જો ઓશિયાળું આહુડું પડવા દઉં ને, જહો માડી, જહો જહો માડી. અને કદાપી કોઈ મારા પાટીના જુગ જાડવે કોઈ રોતા આવે અને જો રોતાને સાના નો રાખું તો તો જોગિયાણીના કળ ભાગલાની મેલડી નો કહેવાય, કળ ભાગલાની મેલડી નો કહેવાય. બોલ શ્રી મેલડી મહા.